મારા વેલનાથ બાપાને સદારામ બાપાને અને મારા દ્વારકાના નાથ ને ભગવાન ખૂબ શાંતિ આવે તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આવે અને અન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અધિકાર આપે એવી પ્રાર્થના કરું છું અહીંયા વધારેલા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી અમિતભાઈ સમગ્ર ગુજરાતના લોકપ્રિય સાંસદ કેનીબેન ઠાકોર તેમજ પુંજાભાઈ વાંસ રાજેશભાઈ ગોહિલ ચંદનજી ઠાકોર ભરતજી ઠાકોર તેમજ સ્ટેજ પર બેઠેલા તમામ સવાડા વડીલો

આ ગુજરાત ની અંદર આ બેનર ઉપર લખેલું છે કે ઠાકોર અને કોળી સમાજ ની અડત્રી ટકા વસ્તી બંધારણ દેશ નો એસટી અને એસસી સમાજ ની ટકા વસ્તી છે એટલે અડત્રી કેટલી થી સાહીઠ ટકા સી સાથે તમે દલિત અને આદિવાસી નો સાથ મેળવો એટલે વીસ ટકા એ થયા

ગુજરાતમાંથી વેશ કરવાનો હવે સમય આવે છે સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજ અને કોળી સમાજ ની અડત્રીસ ટકા વસ્તી હોય એસી એસટી ની બાવીસ ટકા હોય દલિત આદિવાસી વીસ ટકા હોય સાહીઠ ટકા આપણી વસ્તી છે એટલે અહીં આજે આ જશન વિન્સિયા અને રાજકોટની ભૂમિ ઉપરથી તમારી બધીને રજા લઈને હું એક જાહેરાત કરું છું ગેનીબેન અમિતભાઈ આગામી 2027 ની અંદર ગુજરાતની ગાદી ઉપર ઠાકોર કોળી દલેત આદિવાસી માલધારી અમે બેસારીશું પણ સાથે સાથે તમારે અમારા આમોલ લમણો રાખવો પડશે વર્તમાન સમયની અંદર છેલ્લા વીસ વર્ષથી હું જોઉં છું ટીવી ની અંદર રોજ ઠાકોર સમાજ નું આંદોલન હોય રોજ કોળી સમાજ નું આંદોલન હોય ડેલી આંદોલન કરવો ડેલી ધરપકડ કરવી ડેલી જેલ માં જાવું ડેલી તારીખી હડવું એના કરતા એક માનું ધાવણ ધાયેલા હો તો ગુજરાત માંથી સરકાર ઉઘાડી ને ફેંકી દો તમારી અડત્રીસ ટકા વસ્તી છે અને અડત્રીસ ટકા વસ્તી હોય અને તમને આ લોકો ગુલામ બનાવીને શીલે બોધી રાખે અને તમે બેઠા બેઠા છે અગડું હલાવે છો આમ મા આમ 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 શરામ આવે છે ગુજરાતમાં શરામ બને તમારા કરતા તો ગુજરાતમાં નવ ટકા વસ્તી જેની છે લોકોને પ્રણામ અને વંદન કરું છું કે એ લોકો સરકારને ને દોઢ કલાક નું શકે છે કેટલી વસ્તી છે એમની ગુજરાતમાં નવ ટકા તમારી કેટલી છે ગુજરાતમાં અડત્રીસ ટકા તો અડધી અડત્રીસ ટકા વાળા છે અને નવ ટકા વાળા મારા બેટા તમારે રહેવું છે છે ઘણા લોકો મને ગુજરાતમાં એવું કે ભાઈ આ જાતિવાદી માણસ છે કુંવાદી માણસ છે હું જાતિવાદી નથી હું કુંવાદીય નથી જેની ગોમ વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે કે નથી હોતો મને આ નાનો જવાબ આવ્યો તો ગુજરાતમાં આપણી અડત્રીસ ટકા વસ્તી છે બાવીસ ટકા એસસી એસટી આપણા રાજી છે દલિત આદિવાસી આપણા રાજી છે આપણી એસી ટકા સંખ્યા વાળા ગુજરાતના મુખ્યમંત્રી ના બેસી શકો બોલો એટલે જે લોકો આ વિષયાનું સંમેલન બંધ કરાવવા ફરતા હતા એમને હું આ વિંશિયાની ધરતી ઉપરથી ચેલેન્જ મારી નવગણજી ઠાકોર કહેવા માંગુ છું કે આ સંમેલન નથી ભાજપનો વિરોધ કરવા નથી આ સંમેલન કોંગ્રેસનો વિરોધ કરવા આ સંમેલન કોઈ રાજકીય આગેવનની કારકિર્દી ખતમ કરવા નથી આ સંમેલન ગુજરાતમાં મારા કોળી અને ઠાકોર સમાજના હક અને અધિકાર માટે છે એ લોકોને ખરાબ હવાઓ જે ફેલાવે ફેલાવે આમ ફેલાવે તેમ ફેલાવે એટલે આપ સૌનો હું વિનંતી કરું છું કે તમારો પ્રગતિ કરવી હોય તમારો વિકાસ કરવો હોય અને તમારો આવનાર ભાવી બેટીને સમાન ઘર જીતાવી હોય તો ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ થવી જોઈએ થવી જોઈએ 27% ઓબીસી અનામત છે એની અંદરથી ઠાકોર અને કોળી સમાજને લાભ મળતો નથી

ઠાકોર સમાજ ના અને કોળી સમાજના આગેવાનો ગાંધીનગર સમાચાર મોકલાયો કે ઠાકોર મુખ્યમંત્રી કે કોળી સમાજ મુખ્યમંત્રી તમારા ભાજપ બનાવતા એ तो भी आदमी तारीख वा आखो कोरी समाज आवतियार से भाजपात्मा अल्या่ તમારું અહીં આવતું કોઈ નથી અન ખોટું સમાજને ગુંમરાહ કરો મણેગર સ્ટા મિત્રનો ફોન આવ્યો કે નોકણ પે ચો જવાના આવ્યુંતું વિશ્યા સંમેલનમાં બે મિનિટ ખાલી